માત્ર 1,50,000માં સ્વરાજ 735 એફઈ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વિશાલભાઈને વેચવાનું છે. એન્જિન જનરલ બનાવેલ, ટચિંગ કલર કરેલ, ટાયર 40%, બેટરી નવી. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 1999, કિંમત 1,50,000. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.